બનાવતા હતા, રોટલા પણ બની ગયા. રીંગણાનું ને સોળીનું મસ્ત મજાનું સોળીનું શાક આપણે બનાવવાનું છે. તો આપણે સોળીના દાણા કાઢી નાખ્યા છે. તો પેલા લઈ લીધું છે આપણે પાણી. તો પાણીમાં આપણે ધોવાની છે પેલા. તો એ શાકમાં છે ને આપણે એક રીંગણું પણ નાખવાનું છે. તો હાલો આપણે એ રીંગણું પેલા મોળવા મળ્યા. ટમેટું પણ આપણે મોળવા મળ્યા છે. તો આ ટમેટું પણ એ શાકમાં નાખવાનું છે. સૌથી પેલા છે ને આપણે તેલ લઈ લીધું છે. તેલ પણ નખાઈ ગયું છે ને હવે બધા મસાલા નાખવાના છે. તો વઘાણી પણ નખાઈ ગઈ છે ને હવે નાખવાનું છે આપણે જીરું. લાલ મરચું પણ નખાઈ ગયું છે ને એ પાછું એની માઇલ પાસે ને આ શાક નાખવાનું છે ને આવી ગયું છે મીઠું ને તપેલું પણ મેકાઈ ગયું છે. તો હાલો આપણે આમાં મસાલા બધા નાખી દીધા. એની માઇલ પાસે ઘડીક થઈ જાય ને પછી આપણે સોળીને રીંગણું નાખવાનું. પહેલા તો આપણે મસાલો બધો ઊનો થવા દેવો પડે, તેલમાં ટમેટું સડી જવા દેવું પડે, પછી આપણે શાક નાખવાનું છે. તો ઘડીક આપણે જો તેલ ઊનું થઈ ગયું ને મસાલો પણ હેર ભેર થઈ ગયો છે. તો આપણું શાક છે ને આપણે મસ્ત મજાનું ધોઈ નાખ્યું છે, રીંગણા અને સોળે ને એના દાણાની બધા આ તપેલામાં નાખીએ છીએ. તો આમાં બધું શાક નખાઈ ગયું. જોવો તો અત્યાર દીનો કેવી આમ સુગંધ છે ને બહુ મસ્ત આવવા મળી છે. તો ખાવાની પણ છે ને બહુ ઓર મજા આવશે. તો આપણે મસાલો છે ને બધો ભેળવવા મળ્યા છે ને હવે પેલા તળિયે હતો ને આ માથે સી આપણે શાક ને એવું બધું નાખ્યું. તો આપણે હેળ ભેળ કરી નાખ્યો ને જો આ ટાઈપનું શાક છે ને આમ જો લાલ છોડ જેવું. હવે આવી ગયું છે પાણીનો વારો. તો પાણી નાખી, પાણી પણ નાખવા આવી ગયા છે. જો પાણી ફરી વાર નાખી દીધું. આપણે પેલા નાખ્યું ને તો એક ગ્લાસ ઓછો પીડ્યો, બીજો ગ્લાસ નાખ્યો. એટલે જો રેડી મસ્ત મજાનું. થોડીક વાર હવે આપણે વેટ કરીએ. આપણે પાણીમાં પલાળી છે 2 દિવસની કોથમરી. તો આજે આપણે ગામમાં નહોતા ગયા તો 2 દિવસની કોથમરી છે, એનાથી આપણે રોડવાનું છે. તો આપણે શાકમાં કોથમરી નાખવાની છે. તો પાણીમાં રહીને એમને ને એમને લીલી જ રહી. તો તાવડી પણ મેકાઈ ગઈ છે ને બનાવવાના છે આપણે બાજરાના રોટલા. રોટલા બનાવવા માટે છે ને આપણે બાજરાનો લોટ સાળવા મળ્યા છે, ઈ લોટ મહળાવા મળ્યું છે. તો પેલા આ ટાઈપનો આપણે ગોળીઓ કરી નાખ્યો. તો હવે રોટલો આપણે ટીપવા મળ્યા છે ઈ. તો રોટલો છે ને મસ્ત મજાનો આપણે ટીપી નાખ્યો છે. જુઓ તો થઈ ગયો ને સ્પેશિયલ મસ્તીનો રોટલો. તો હવે નાખી દઈએ તાવડીમાં. તો તાવડીમાં રોટલો નાખી દઈએ ને થોડીક વાર આપણે વેટ કરવી પડશે. બે સાઈડ રોટલો શેડવાનો છે આપણે. ઈ રોટલો આપણે ફેરવી નાખ્યો છે. પેલા આપણે ઓલી સાઈડ નાખ્યો હતો, હવે આ સાઈડ લઈ લીધો. તો બે સાઈડ આ રોટલાને આપણે શેડવા માટે બે સાઈડ ફેરવવો પડે. તો આપણો રોટલો થઈ ગયો છે રેડી, મસ્ત મજાનો. જો આ ટાઈપનો રોટલો બનાવ્યો છે ને, આમ તો ફૂલ્યો હો ભાઈ, ને બધી કોઈ હેરખો. તો આમ તો બળેલોય નહીં, તો કાસોય નહીં, બધી કોરનો આપણે રોટલો થઈ ગયો છે તૈયાર. ને અહીંયા મેકી દીધું છે આપણે શાક. તો થોડીક વેટ તો શાક માટે કરવી પડશે. ને અહીંયા જો તો રોટલો થઈ ગયો તૈયાર. તો પેલા આપણે શાક બનાવતા હતા ને રીંગણાનું ને સોળીનું, તો એ શાક બનીને થઈ ગયું છે ટનાટન. તો ટનાટન હવે આપણે ખાઈ લઈએ. ને રોટલા બનાવતા હતા, રોટલા પણ બની ગયા છે.